તો ગાંધીનગરમાં GSRTC ડ્રાઈવરની ભરતીમાં વિવાદ સર્જાયો છે. પરીક્ષામાં ઉમેદવારોને ન બેસવા દેતા વિરોધ થયો છે. પરીક્ષામાંથી ઓપન કેટેગરીના ઉમેદવારોને ઊભા કરાયા. કોલ લેટર ડાઉનલોડ થયા પહેલા જ ઓગણસાઠ રૂપિયા ભરાવ્યા હતા. બાકીના બસો પચાસ રૂપિયા પોસ્ટથી મોકલવા સૂચના આપી હતી. રૂપિયા બસો પચાસ ભરવાને લઈ સ્પષ્ટતા ન કરી હોવાની રજૂઆત કરાઈ છે. તો ચોવીસ તારીખથી કોલ લેટર ડાઉનલોડ થયા હતા, ઉમેદવારોનું કહેવું છે. તારીખ છવ્વીસ સત્યાવીસે રજા હતી તો ક્યાંથી ફી ભરી શકાય, ઉમેદવારોનું કહેવું છે. તો ગાંધીનગર ખાતે પરીક્ષામાં ન બેસવા દેતા બબાલ થઈ છે. આજે જીએસઆરટીસીની પરીક્ષા હતી, જેમાં કેટલાક ઉમેદવારોને બેસવા દેવામાં નથી આવ્યા, જેને લઈ વિરોધ કરવામાં આવ્યો છે. પરીક્ષાની ફીને લઈને આ સમગ્ર ઘટનાક્રમ બન્યો હતો. પરીક્ષામાં ઓપન કેટેગરીના ઉમેદવારોને ઊભા કરાયા હતા અને ઉમેદવારોના કોલ લેટર નીકળી ગયા પછી ફી ભરવાની બાકી હોવાનું કારણ આપી તેમને બહાર મોકલવામાં આવ્યા હતા.